દિયા, આજ શું વિચારસ તા વિડીયો હાલ્યો નહીં આજ બરાબર?
એવા બધા વિડીયો ના હાલે પેલી.
કેમ?
આપણે એવું કાંઈક આવીને એન્ટરટેન, જેમ કે રેડી રેડી થઈએ, પછી કાંઈક ખાવા પીવાનું. ઊભા રહે, જરાક બાજુમાં આવી જાવ, બરાબર આવે?
ઓહો.
કાંઈક આપણે રેડી થયા હોઈએ, સાડી બાડી પહેરી હોય, જે બધા કમ્પલસરી વિડીયો બધા જોવે છે ને એની વાત નથી થતી, એટલે પોતા ઉપર ઓઢવાનું જરૂર નથી હો. એટલે બધા જે જોવે છે એને thank you છે દિલથી, હાર્ટ સેપ આપી દો. પણ જે ક્યારેક જોવે છે એમ, જેમ કાંઈક સ્પેશિયલ હોય એવા જ વિડીયો જોવે. તો હું એમ વિચારતી, આજે છે ને હું આખો દિવસ વિચાર કરતી હતી કે બાય ચાન્સ હું મને એકવાર કમેન્ટ હતી એવી કે તમે ચાર ચાર જણા છો, દેરાણી જેઠાણી બધાય, પણ તમારા સાસુ સસરા સાથે નથી, તમે એના ભેગા રહેતા હો તો આમ તેમ. જો હું એક વખત એ ટાઈપનો વિડીયો બનાવી નાખું કે અમે કેમ નથી અને અમે શું કામ ભેગા નથી રહેતા, અમે એક આંગણામાં રહી છીએ ને એક જેઠાણી હું આ, બીજી જેઠાણી અહીંયા, બીજા નંબરની જેઠાણી શું કામ નથી આવતા, જો એ ટાઈપનો કન્ટેન્ટ આપું તો તું જો વ્યૂ કેવા આવે, ધડો ધડ આવે.
ધડા ધડ.
કેમ કે લોકોને અત્યારે ઇન્ટરેસ્ટ છે. હું બધેની વાત નથી કરતી, હજી પણ બોલું છું, જે પર્સનલ ન લઈ લેજો કોઈ પણ, એક કોમન વસ્તુ છે. અને કાં તો હું કંઈક મારી પ્રેગ્નન્સી વાળી ચર્ચા કરીશ કે હા તો એ લોકો જોવા આવશે, કાં તો કંઈક સાસુમાનું હશે તો જોવા આવશે. જો કે હું તો કોઈ દી એવું બધું નથી આનામાં નાખવાની, કેમ કે અમારું એ ટાઈપના બ્લોગ નથી કે આપણે કહેવાય ને તારી મારી વાળી ટાઈપના બ્લોગ કે બધું એ ટાઈપની વાતો કરું અને બધાને એન્ટરટેન કરું કે અમે આમ છીએ ને અમે એ અમારો પર્સનલ મેટર છે. જેમ કે બધાએ મને કહેતા હતા કે તમારા જેઠાણીનો ફેસ બતાવો, ફેસ રિવીલ કરો, એ મારો એક પર્સનલ મેટર છે. મેં આજ દિવસ સુધી કોઈને જવાબ નથી દીધો.
પેલા ખાઈ લે, શું ખાસ?
મેં કોઈને જવાબ નથી દીધો કે શું કામ ફેસ રિવીલ નથી કર્યો મેં. એ અમારું પર્સનલ વસ્તુ છે, એ એની લાઈફસ્ટાઈલ છે, હું એમાં જઈને દખલ ન કરી શકું કે તું ફેસ કાં નથી બતાવતી, તું આમ કેમ નથી કરતી. એ એનો, હા યુટ્યુબમાં આવ્યા હોય તમને મારી પૂરેપૂરી ડિટેલ ખપે એ વાત સાચી. પછી કહેશે કે તમે ચેનલ ખોલ્યો છે તો એ તમારી જવાબદારી કે તમે બધું કહો. 100% હું એમાં ના નહીં, વ્યૂ ખપતા હોય તો આપણે બધું કરવું પડે ને આપણી પૂરેપૂરી રિસ્પોન્સિબિલિટી કહેવાય કે અમે બધું તમને શેર કરીએ. તમે મારા સુધી હો ને ત્યાં સુધી હું તમને શેર કરું, કર લે ઉધરસ ખાઈ લે.
હા.
મારા સુધી વસ્તુ આવતી હોય ને તો હું મારી એ ટુ ઝેડ વસ્તુ શેર કરી શકું. બટ હવે તમે એમ કહેતા કે તમારા સાસુ સસરા કેમ નથી રહેતા, પછી તમારે કેટલા જણા, પછી તમારા જેઠાણી કેમ મોઢું નથી બતાવતો, એ એનો પ્રશ્ન. તમે એના ચેનલ હોય કદાચ તો તમે એને પૂછી શકો, પણ મને તમે એમ ન કહી શકો કે હું તમને કહું, એ એની વસ્તુ થઈ ગઈ. બાકી હા મારા વિશે કાંઈ હશે. પછી કાલનો હતો તો કાલે મને એમ થતો હતો કે હું એક અલગથી એક એ ટાઈપનો બનાવીને, કેમ કે હું ઓલરેડી મારી હાઈટ નથી ને, તો મારો પેટ થોડોક બહાર જ લાગી પડે. અમે કહેતા ને જરાક ખાવું બહાર આવી જાય, શિયાળો જમવા ખાવા પીવા સરખો ખાવું.
હા, અને પાછું શિયાળો હોય તો જમવામાં સરખો ખપે આવે, ભરપેટ.
હા, તો હું એમ મને તમે કયો એના સમ મને એમ થતો જ તો કે મને કેટલાય કમેન્ટ આવશે એવા, પણ એટલું સારું ઘણા બધા નથી આવ્યા, બે એક બે અથવા તો હા એવા છે કે તમે 100% પ્રેગ્નેન્ટ છો આમ તેમ.
ક્યાં ફેર એમ પૂછશે. ત્રણ ચાર છે, ત્રણ ચાર.
જો એક વસ્તુ કહું તમને કે તમે ભલે મારા પર વિશ્વાસ તમને નહીં હોય તોય ભલે કદાચ બાય ચાન્સ થઈ પડે તો 100% તમારા બધે સાથે શેર કરીશ જ. એટલે મને એ વસ્તુ જેટલી તમે કીધા રાખશો ને મને વધારે દુઃખ થાય, કાશ હોત તો, કાશ હોત તો, અમને એવું બધું થાય. એના કરતાં તમે એ પ્રશ્ન પૂછવાની તમને જરૂર જ નથી. જ્યારે એનો ટાઈમ આવશે, જ્યારે મારા નસીબ જોર કરશે તો હું તમારી સાથે શેર કરીશ જ. હું કાંઈ નથી મૂકવાની વસ્તુ કે તમને નહીં કહું. તમે મને એટલો સપોર્ટ કર્યો છે, આટલી આગળ વધારી છે, તો હું 100% એ શેર કરીશ. એટલે એવું ન વિચારો, એટલે પ્રેગ્નન્સી વિશે એવું કાંઈ છે જ નહીં હજી પણ. એ હજી દિવસ આવ્યો જ નથી. જ્યારે આવશે ત્યારે તમારે બધાને દુઆ કામ, ત્યારે હું પોતે તમને બધાની સામે જ કહીશ.
કાંઈ કહેશું.
એટલે પ્લીઝ મને કમેન્ટ ન કરો. મને ઘણા હમણાં બહુ લગાતાર આવે, હું જાણી હા લાઈવમાં લગાતાર એક પ્રેગ્નન્ટ પ્રેગ્નન્ટ નથી તો શું કરવું, જે છે એ પ્રોબ્લેમ એ ઠીક છે.
લાઈવમાં ઘણા પૂછે છે.
પણ મને આજે એ વિચાર આવતો હતો કે વ્યૂ માટે કરીને શું આપણે હવે આપણી પર્સનલ લાઈફને અહીંયા લઈ આવવાની, મને એવું લાગે હવે. એટલે ટૂંકમાં હું એમ કહું કે આપણો એ ટાઈપનો નથી કન્ટેન્ટ કે સાસુ સસરાનું ને દેરાણી, હા એ ટાઈપનું બધું હોય ખરું. બીજી બધી જે દખલ છે ને, પહેલાં મને બહુ આવતા એવા કમેન્ટ, હું એની વાત કરું. પહેલાં બધા બહુ જ પૂછતા મને ભેગા કેમ નથી રહેતા. હું ભેગી જ હતી, મારો પર્સનલ વસ્તુ છે કે હું શું કામ અલગ થઈ, હું શું કામ, એ બધું એક આ ફ્યુચરનું હવે તમે એમ આગળ વિચારતા હો તો હું તમને ન કહી શકું. એ અમારી પર્સનલ લાઈફ હતી, અમે થયા, અને મારું કામ જરાક એવું છે કે ન મને મેળ પડી બધું, એટલે બસ એ બધા કારણ હતા. તો હું ટૂંકમાં તમને એમ કહું છું કે તમારા કાંઈ પ્રશ્ન હોય તો તમે વિચારો પહેલાં કે શું બોલો છો, શું નથી બોલતા. વ્યૂ માટે કરીને અમે આ ટાઈપનો બધો કન્ટેન્ટ ના આપી શકીએ કે હવે એ બધું તમને રિયલ લાઈફની પણ વસ્તુ બતાવી દઈએ. આ એક જોક સપાટ છે, આ એક કહેવાય ને કે સોશિયલ મીડિયાનો એ ટાઈપનો ભલે કહેવાય એમ, પણ હજી એટલો પણ નથી કે એમ કા સાવ આપણી પર્સનલ લાઈફ નાખી દઈએ એમ.
જ્યાં ટાઈમ આવશે ત્યારે એ કહી દેશું હોય.
હા એ કહી દઈશું એમ, સમય આગળ વધી જઈશ તો કદાચ એ ટાઈમ આવશે. અમારા માટે તો એવું કાંઈ નથી. તમે બધા વિચારો આવું બધું બોલે છે એમ કોઈ આ કહેશે નહીં, એવું કાંઈ નથી. કેમ કે અમારા વચ્ચે એવું કાંઈ છે જ નહીં કે હું તમને કહું કાંઈ કે આમ હું અલગ નથી અલગ રહું છું કે ફલાણો દીકરો જે છે એ બધું બરાબર હાલે, સમજ્યા? તમે ખુશ રહ્યો, વિડીયોને એન્જોય કરો, અને જે જોવે છે એના માટે thank you. જે નથી જોતા એ ડેલી બ્લોગ જોવો અને સપોર્ટ કરો. ચલો તો મને એ જ કહેવું હતું કે વિડીયા માટે મારે શું કરવાનું એમ હવે કે વ્યૂ આવે. મને તો સાડી પહેરું ને એમાં વ્યૂ આવે, મને એમ વિચાર આવે તો શું મારે રોજ રોજ સાડી પહેરીને વિડીયો બનાવવાને એવું લાગે છે, પણ મહેનત કરવી ખપે હકીકતમાં, કા થોડીક કરીએ તો એમ આવી જાય. જોઈએ હાલો, હવે કાલે કાંઈક નવું હશે તો બતાવશું. આજ તો મારા પાસે કાંઈ હતો નહીં, તો આ વિડીયો હું નાખીશ એટલે 100% વ્યૂ આવશે.
કેમ કે એ લોકોને એવું બધું સાંભળવાની મજા આવે સમજી લોકોને. અત્યારે દુનિયામાં શું ખબર, એવું જ બધું હાલે. અહીંયાની વાત કરો, ઉહાની વાત કરો, બધેની વાત નથી થતી. બધેની ભાષણ સાંભળવાની મજા આવે વધારે એમ. ઠીક છે, પણ સમય સમયની વાત હે. ચલો, વિડીયો સારો લાગે એવું તો નહીં બોલાય આજે.
કરી નાખો.
હો.